ભુજ માધાપર નળવાળા સર્કલ પાસે અકસ્માત સર્જાયો હતો. ભુજ માધાપર હાઈવે નળવાળા સર્કલ પાસે દંપતી પર ટ્રેલર ફરી વળતા ગમખ્વાર અકસ્માત થયો. ઘટના સ્થળે જ દંપતીના કમકમાટીભર્યા મૃત્યુ થયા. ભુજ માધાપર નળવાળા સર્કલ પાસે બાઇક સ્લીપ થઈ હતી. દંપતી નીચે પટકાઈ જતા પાછળથી ટ્રેલરના પૈડા દંપતી ઉપર ફરી વળ્યા અને અકસ્માત સર્જાયો હતો. ભુજની જીકે જનરલ હોસ્પિટલ દ્વારા પ્રાપ્ત થતી વિગતો અનુસાર ખંભરા ગામના મેઘજીભાઈ હરિલાલ વણકર, ઉંમર વર્ષ 40 અને તેમના પત્ની જ્યોતિબેન, ઉંમર વર્ષ 37નું મોત થયું હતું. જેઓ સાંજના સમયે ભુજ તરફ આવી રહ્યા હતા ત્યારે માધાપર નળવાળા સર્કલ પાસે બાઇક સ્લીપ થતાં બંને રોડ નીચે પટકાઈ ગયા હતા. પાછળથી અજાણ્યા ટ્રેલર પૈડા બંને ઉપર ફરી વળ્યા હતા, જેના કારણે ઘટના સ્થળે જ મોત થયું હતું. બનાવની જાણ માધાપર પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળ ઉપર પહોંચી આવ્યો હતો. મૃતકને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પરિવારજનોને જાણ થતાં પરિવારજનો હોસ્પિટલમાં આવીને હૈયાફાટ રુદનના દ્રશ્યો સર્જાયા હતા.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.